નમસ્કાર દર્શક મિત્રો પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર ભરૂચ પોલીસે જાસૂસી કાંડના આરોપી કુખ્યાત બટલેગર નયન બોબડા પર જેલમાં હુમલો ભરૂચના ગુજરાત પોલીસ જાસૂસી કાંડના આરોપી અને ભરૂચના કુખ્યાત બટલેગર નયન ઉર્ફે બોબડા પર જેલમાં રહેતા સાત આરોપીઓએ હુમલો કરતાં ચકચાર મચી ગઈ છે ભરૂચ બે ડિવિઝન પોલીસ મથકે ઇન્ચાર્જ જેલર છત્રસિંહ વસાવાએ નોંધાવેલી ફરિયાદ મુજબ ભરૂચ સબજેલને ડ્રગ્સ રેપ આંતરરાજ્ય એટીએમ અને સોપારી કિલિંગ ગેંગના આરોપીઓએ બાનમાં લીધી હતી જેલબંધી ખોલ કાર્યવાહી બેરેક અને રહેલા સાત આરોપીઓ અંગત અદાવત કે અન્ય કારણોસર બેરેક નંબર એકમાં રહેલા નયન કાયસ્ત ઉર્ફે બોબડા પર હુમલો કર્યો હતો જેના પગલે જેલમાં અન્ય કેદીઓ સાથે જેલ તંત્રમાં પણ અફરાતફરી મચી ગઈ હતી બેરેક નંબર એકમાં રહેલા અન્ય બે એક બે કેદીઓએ નયન બોબડાને માર મારતા અન્ય સાત કેદીઓથી બચાવ્યો હતો બેરેકમાં મારથી બચવા નયન દોડતો દોડતો સબજેલમાં મુખ્ય ગેટ સુધી પહોંચી ગયો હતો ઇન્ચાર્જ જેલર અને સ્ટાફની મદદથી હુમલોખોર સાત કેદીઓ સહિત અને કેદીઓને તેમની બેરેકમાં મોકલી સ્થિતિ થાણે પાડી હતી હુમલાખોરો સાત કેદીઓને પોતાને પણ નાની મોટી જાતે ઈજા પહોંચાડી હતી સમગ્ર ઘટનાને અલગ રૂમ આપવાનો પ્રયાસ કર્યો તો બુટલેઘર નયન બોબડા પર હુમલો ધંધાની અદાવતે કે બીજા કયા કારણોસર કરાયો તે તપાસનો વિષય બન્યો છે ઘટનાને અંગે બી ડિવિઝન પોલીસ મથકે કાવી ફાર્મ હાઉસના રેપ અને એમડી ડ્રગ્સ ઇન્જેક્શનના આરોપીઓ સેવા કાચા એવા કાચા કામના કેદીઓ યાસીન ખાલિદ ચોક નઈમ ઈસ્માઈલ મુસા પટેલ ઇસ્માઈલ અલી હુસેન મલેક દસ લાખના એમડી ડ્રગ્સ સાથે પકડાયો હિસ્ટ્રી શીટર અને નિવૃત્ત પોલીસ પુત્ર ઇમરાન શોકત ખિલજી સલમાન મુસ્તાક પટેલ આંતર રાજ્ય એટીએમ તોડતી મેવાતી અને સોપારી કિલિંગ ગેંગના આમિર શાબીર નથુ ખાન સાથે આમિર અલ્તાફ પટેલ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે મિત્રો આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર પ્રેસ કરો જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે